જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્માણીમાં. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલ में आप सबका स्वागत है। तो आप सब लोग कैसे हो? सभी तो अच्छे ही होंगे। और બધાએ હોળી અને ધૂળેટી બહુ મસ્ત મનાવી હશે. અમે પણ મસ્ત મનાવી. અમારે તો સાથે જોઈતી મારો બર્થડે પણ હતો, એટલે બહુ મજા આવી. થાકી પણ ગયા. અને પાછું આજે શનિવાર, એટલે પાછું રોજનું રૂટિન એના એ ફરીથી શરૂ. ફટાફટ કામના જોઈ લો, 11 વાગી ગયા છે, 11:05 થઈ ગઈ છે ફાઇનલી. અને થાક લાગી ગયો. કામ તો પૂરું થઈ ગયું, એટલી રસોઈ બાકી છે. હા, હવે આધુ વીરુ બધા સ્કૂલે, અમિત પણ સ્કૂલે, ડિમ્પલ એની મમ્મીને ત્યાં પિયર. કોઈ ઘરે નથી. મમ્મી કપડાં ધોઈએ છે. ચલો મમ્મીને ગુડ મોર્નિંગ કહી. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પતિ જો કપડો?
ભાવ પતિ.
અરે આનું રોધવાનું મૂકે તેવું કરવાનું.
અરે એટલો અંદરથી લઈ જાય ને બટાકા બેન પર.
રીંગણ બટાકો.
આવો.
પપ્પા આયા નહીં? નહીં આધુન લઈને
ના લઈએ, મોબાઈલ લઈ જાય અંદર મૂકી આપજે. તો ડુંગળી મેલજી આ બાજુ લાવ.
હા.
આ તમારા ઘેર છે.
જેટલો મોર હતો ને એટલી કેરીઓ નહીં. નહીં હવે
અંદર.
એ નહીં, કોક લઈ જવું પડશે હાથમાં. રીંગણ અને બટાકાનું શાક. શાક પણ હજુ મંગાવેલું નથી, તો રીંગણ બટાકા, રીંગણ લઈ આવી. અને રૂઠે પર આએ રૂઠે. કેટલો બધો તડકો, કેટલો બધો તડકો. આમ સોડે મસ્ત. अपनी रूठे પર આએ રૂઠે. અરે તૂટતું નહીં મારું બેટું.
રીંગણ જેટલો રીંગણો આવ્યો એટલો હવે ઉનાળાનો એટલો રીંગણ જેટલો બધો હું તાણ ભટા નહીં, ભટા હોય ને તો ભટા હારા ભાવા. રીંગણ હતું મેં જોયું નહીં. નાના નાના મરચાં મસ્ત આયા. અને તડકો अपनी रोटी पर और ये भट्टा और ये एक भट्टा देखो। જોવા પડ અરે મસ્ત. અરે ઓબય જેટલો પોગર્યો. ઘરે કંઈ શાક ના લેવા જે હોય તો જોઈ લો, આટલા મસ્ત ભટ્ટા વાવેલા હોય તો કેટલા કામ લાગે. એ છોટું, ગુડ મોર્નિંગ. છોટિયા, ગુડ મોર્નિંગ બોલ. હોય હા હા, જેવા હસુ પાછા જ્યાં નહીં તમે ઊંઝા જો. હું વાત છો અત્યારે જે જે કરવા કોણ લઈ જાય? જયદીપ મામા? હા હા હા, અને મને લઈ જવાનો? હા, ઓહો, માં છોટું તો નાના પા નહીં છોટું હિનાને જાય છે ઊંઝા, મા ઉમિયામાના ધામે. ઊંઝા જોઈ ફરવા.
હે.
હિનાને ઊંઝા જોઈ.
તમાસીને
માસીની ખબર ને છોટું ખાસો બધો રેગડો રેગડો બે ભટાન પાછો એક જુતાઈન જાતનો.
ઊંઝા ખાલી.
હાય, ચીલો ગરમી લાગી બાપા રે. તો ચલો હવે ભટ્ટા બટાકાનું શાક, રોટલી અને છાશ પછી બનાવી દઈએ, પછી મળીશું. જોઈ લો, બટ્ટા બટાકાનું મસ્ત રસાવાળું શાક. દૂધ પણ ગરમ કરી દીધું છે. ટામેટા સમારીને થોડા ફિનિશ પણ થઈ ગયા, ફિનિશ પણ થઈ ગયા પપ્પા. અને પિંકી બેન લાવે છે શ્રીખંડ.
મસ્ત. શું કહેતી હતી આધુ? પપ્પા ચાણસ, પપ્પા શીખર મોડા જ હશે. તાલી તાલી માલવા ગયા છે વિસનગર આજે ફરીથી. પપ્પા ખાવા હેડો. પપ્પા 1 વાગી ગયો, ઊંઘાઈ જી લાગે પપ્પા. આજે છેલ્લો દિવસ, પછી પાછા. અરે આરું હમણાં સુધી જાગતા હતા ભાઈ, આ બધો ઊંઘી ગયો, ઊંઘ જ આવે હ. નહીં, કાલનો થાક લાગ્યો હ. હા, લેડો ખાવા હેડો. ચલો, એ બધું બંધ કરતો યાર, હેડ બંધ કરી લેપટોપ એ. ચલો આદુ બેન, પેલો પંખો બંધ કરી દો. આજ તો આદુ તમારો ફેવરેટ ખાવા મળશે તમને. આદુ પિંકી ભાઈ શ્રીખંડ લાવી ખબર? ખાવો શ્રીખંડ?
ખાવો જ જુઓ. કોઈને ખાધો જ નહીં.
જો ખાવાનું.
કોઈને ખાધો જ નહીં.
કાલ તમે કાઢ્યો ના, કાલ ભૂલી જતો, કોઈને ના ખાધો. કાલ અમે તો જ્યો તો ભલા સર.
કોઈને નહીં.
ખોલ જાય તો ખોલો. કયો આદુ તો આવડે, લે હું ખોલું, લે પકડ. પપ્પા નોખ્યું હો. મેં પેલું નોખ્યું તું સંચળ, પેલું કાળું કાળું પડ્યું જોજો ટોમેટાનું ઉપર, તમને દેખાતું નહીં.
કોઈ નહીં સીધો. અરે
ગ્રીન પિસ્તા. આદુ આદુ ભાવશે ને આદુ? હાલો બેટ. હું લે વાટકી લાવું લેડો. મસ્ત. બે ડબ્બા લાયા ની, એક નેનો ને એક મોટો, બે.
આપણે એનો કાઢ્યો.
ઢીલો થઈ ગયો.
ઢીલો લોવો જો ફ્રીજમાં ગઈ.
આરવ લેડો ખાવા. આરવ હલાવવાનું, મિક્સ સરખું કરવાનું. બસ થાળીમાં લો પપ્પા, ના રોટલી ભાગતા ભાવ.
મજીબુને હેડો જમવા.
મમ્મી ખાવા હેડો. એ રાધા, આટલું બધું બસ. હવે પેલા શાક રોટલી ખાવાની.
કિલો નહીં લાયા પીકી?
આયરો જ છે ને. બે ડબ્બા હવે આયરો કયો ડબ્બો
1.25 કિલો કહેતો.
લાયા બીજો હન બે.
ત્રણ હશી.
બે જ એક.
આરતી ને બધા ગયા છે બળવંતપુરા મમ્મીને. હું ને આરવ બે ઘરે એકલા. એ આરવ દડો રમીએ. લાવ, આવ દે, આને દે, ચાલ. આ જોઈ લે, થોડો ઉપર હાલવાનો. મોબાઈલ ના ટાક. હું આમ કરીને મારું આગળ, ખાલી હાથથી ચલો પાછો પડો દડો. જો અરે અરે, આ. દોઢ ઉડી ગયો. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે તમારું. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે અને વાગ્યા 100, કારણ કે બપોરે ઊંઘી ગયો હતો અને સવારે તાલીમમાં હતો, એટલે ટાઈમ મળ્યો નહીં બ્લોગ બનાવવાનો. સૌને જય માતાજી. ફરીથી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો તમને મળતા રહે. જય માતાજી. આવો.
હા, બહુ મેકા સ્પ્રે માર્યો.
સ્પ્રે માર્યો છે મચ્છરનો. શું થયું?
કરાય અમે
એટલો બધો નહીં માર્યો પણ કોઈ.
કાલે રવિવારે
આવી ગયા બચ્ચો, તમે આવી ગયા મેરે વાલે વાલે બચ્ચે. લઈ લે તું, લઈ લે બેટા, લઈ લે.
એ વીરુ ભાઈ કયા છે સ્ત્રી ટુ આવે.
મારું તો વાત જ નથી.
આપણે હું મારે માર લે મમ્મા.
એ પાછા મજા આવી.
જાગો જાગો જાગો.
મમાન ઘેર જતા
ઓ જઈના.
લેબુ લાયો. સાચી વાત.
ચાલ લે બધા પેલા આવી હતી.
રોટલી. બીજું શું કરવાનું છે? ચા ચા
કરવાનું ના છે.
હારામ હારું લ્યો.
ચલો, ગરમી એવું ભાવતું છે તો ના છૂટકે તો મોડું થયું એટલે નકર તો એવું ઉનાળામાં તો ચાર રોટલી ભાવે.
મન તો હા, પણ હળવો જ જોવા આવું ખોરાક. તો ખાવાનું
એવું નહીં બનાવે, પણ આ તો મોડું થયું એટલે આવું કરો.
ઉનાળામાં તો આજે હોય યારથી ચાલે.
પૌવા કરતા યાર, પૌવા પૌવા કરી તો બા કઈ કરવાનું આમ કર.
બરોબર છે, પેટમાં દુખાય.
રોટલી ખાશો તો ચાલશે તા.
શું કરે તને કે બોલો આદુ, કાલે રજા તમાર? કેમ બોલતી નથી? ઈ ના ડાળે, ના ડાળે. આદુ જાય ફેંકી દે પોપટી બાર, બાર ફેંકે જા.
એ ફેંકી જ દઈ રહ્યું. અંકો કરજો લે એક ઉપર. ઉઠ્યા તને ના આવો ઉઠે તમે એમ ફોન આવ્યો તાણ જ તમે ઉઠ્યા તાણ.
ના ના, એમ તો પાછા બે હું આરો બે જણા રમે બધું.
એ વખત છે સ્ટેમિના હતો તમારે.
બે ગયો ખાટલામાં જઈ. તબિયત વીક થઈ ગઈ, અશક્તિ આવી ગઈ, અશક્તિ.
બધું અંગાત મળી મળે.
ફરવા જાય એનું હવે થયું અસર.
નહીં.
આની દવા પીવાની
રાંધો.
ઉભે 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 ભગા બોલે બોલે.
શું થયું એને?
ના, હું ખાઈ લાવો.
પેલી લોહીની
હા,
ખાતે મોરી પીવા દઈએ પેલા ઉભો રે.
લાવો આટલો.
અરે આ તો જોઈ લે આધો.
જો ઢોળી તો જ્યો.
પછી બેસી એટલે અડોણા.
હમ
લેવી ચટણી?
ચા અને દૂધ લાવ થોડી. મોટું તો પેલું થાય, કડવું કડવું લાગે બધું.
એ મને કાલ તો ફોલ્લા હતા મોઢા, કડવું એ લાગતું હતું.
ના.
લેવું.
ના.
તોય અમે દાળો કાઢ્યો. કઈ લે લે.
સારું કહેવાય. ચટણી તે આલી ને.
લેવી?
હમ.
હા.
લવ લવ.
હવે ચટણી કે મસ્ત ચટણી હે.
હા,
તમારે ચટણી હારી દે.
જોઈએ હવે ચેવી રે. બે આવી. ઓ મારે.